નમસ્કાર મિત્રો, Khedut Pocket ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. પૂર્વ ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડના સ્વાગત માટે ભાજપના કોઈ નેતા ન આવ્યા, કોંગ્રેસે માર્યો ટોણો. ઇઝરાયલને હમાસની 7 કિલોમીટર લાંબી 80 રૂમ ધરાવતી ટનલ મળી. જમીનમાં 25 મીટર ઊંડે બનેલી ટનલમાં થતો હતો શસ્ત્ર સંગ્રહ. દુબઈ એર શોમાં ભારતનું તેજસ ફાઇટર જેટ તૂટી પડ્યું, પાયલટનું મોત. માર્ચ 2024 પછી ફાઇટર જેટ તેજસનો બીજો અકસ્માત થયો. 5.7ના ભૂકંપે બાંગ્લાદેશમાં મચાવી તબાહી, 10ના મોત, 100થી વધુ ઈજાગ્રસ્ત, મકાનો થયા ધરાશાયી. બુલડોઝર જસ્ટિસ વિરુદ્ધ મારો ચુકાદો સૌથી મહત્વપૂર્ણ, નિવૃત્ત અગાઉ સીજેઆઈએ ગવઈએ સૌને ચોંકાયા. મહારાષ્ટ્ર સ્થાનિક એકમથી ચૂંટણીમાં ભાજપના 100 ઉમેદવાર તો બિનહરીફ જીતી ગયા. પિતા યુટ્યુબ પર એર શોનો વિડીયો સર્ચ કરતા હતા અને ત્યારે જ વિંગ કમાન્ડરના મોતના અહેવાલ આવ્યા, મચી ગયો હડકંપ. દુશ્મન બન્યા દોસ્ત, મમદાની અને ટ્રમ્પની વ્હાઇટ હાઉસમાં મુલાકાત, અમેરિકન પ્રમુખના સૂર બદલાયા. ટ્રમ્પનો ઈરાનમાં ક્રૂડની ખરીદી બદલ બે ભારતીય કંપનીઓ, બે વેપારી પર લગાવ્યો પ્રતિબંધ. વિપક્ષના રાજ્યો સર સામે સુપ્રીમમાં ચૂંટણી પંચને નોટિસ, ચૂંટણી અને મતદાર વેરિફિકેશન બંને સાથે ના થઈ શકે, કેરળની દલીલ. હરિયાણાના એમોનિયમ નાઇટ્રેટ બાદ હવે ઉત્તરાખંડમાંથી 60 કિલો વિસ્ફોટ સામગ્રી ઝડપાઈ. G20 summit માટે સાઉથ આફ્રિકા પહોંચ્યા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, ઓસ્ટ્રેલિયાના પીએમ સાથે યોજી દ્વિપક્ષીય બેઠક. તાઇવાન વિવાદ પર અમેરિકાનું જાપાનને ખુલ્લું સમર્થન, ચીન સામે સૈન્ય સુરક્ષાનો પણ વાયદો કર્યો. બિહારમાં વર્ષો બાદ ભાજપને ગૃહ ખાતું પણ અને પાવર હજુ પણ નીતિશ કુમાર પાસે જ અને સમ્રાટ ચૌધરી પર કંટાળો તાજ. કર્ણાટકની કોંગ્રેસે સરકારમાં ઉથલપાથલની અટકળો આવી અને ડેપ્યુટી સીએમએ કહ્યું કે તમામ 140 ધારાસભ્યો છે મારા. છોટાઉદેપુરમાં સરકારી બાબુએ સિનિયરની ખોટી સહી કરીને 1 કરોડ રૂપિયાની ઉચાપત કરી અને કેવી રીતે ઝડપાયો તે આવી ગઈ પ્રોસેસ સામે. ગુજરાતમાં ઠંડીના સામાન્ય ઘટાડો નોંધાયો. ઉત્તર ભારતમાં શીતલહેર તો અહીં ચક્રવાતી વાવાઝોડાની આગાહી કરવામાં આવી જાહેર. હવે નહીં પડે ફ્લાઇટની જરૂર, અમદાવાદથી મુંબઈ માત્ર 2 કલાક જ પહોંચી જશો અને 12 સ્ટેશન સાથેનો સુપરફાસ્ટ બુલેટ રૂટ કરાયો તૈયાર. રાજકોટ જેતપુરના દેરડીમાં ખેડૂતે ડુંગળીનો 3.5 વીઘાનો પાક અને ઘેટા બકરાને ખવડાવી દીધો. એએમસીની સામાન્ય સભામાં વિવાદ થયો. ભાજપના મહિલા કોર્પોરેટરે એઆઈએમઆઈએમના કોર્પોરેટરને કહ્યું કે બુરખો કાઢીને બોલો. Asia Cup Rising Star semifinal super ઓવરમાં બેટિંગ કરવા વૈભવ સૂર્યવંશીને કેમ ન મોકલાયો? કપ્તાન જીતેશ શર્માએ ભાંગરો વાટ્યો.
સરકારનો મોટો નિર્ણય, લઘુત્તમ વેતન ફરજિયાત નિમણૂક પત્ર અને દેશમાં નવા 4 લેબર કોડનો આજથી અમલ કરવામાં આવ્યો. કલેક્ટરના આદેશનો ભંગ કરવામાં આવ્યો. ઢાઢર બ્રિજ પર રૂપિયા 500થી 1000 લઈને ઓવરલોડ ટ્રકોને ગેરકાયદેસર પ્રવેશ, તો વાહન ચાલકોમાં ફેલાયો ભારે રોષ. અમેરિકા ભારત વેપારની વાટાઘાટ સામે આવી, 50% ટેરિફ ઘટાડાનો સંકેત, ભારત પણ છૂટછાટ માટે તૈયાર થયું. ગુજરાતના 21 જિલ્લામાં તાપમાન 20 ડિગ્રીથી નીચે નોંધાયું. નલિયામાં સૌથી ઓછું 11.2 ડિગ્રી તાપમાન નોંધાયું. એશિયા કપ રાઇઝિંગ સ્ટાર્સની સેમીફાઇનલમાં બાંગ્લાદેશ સામે ભારતની કારમી હાર, તો સુપર ઓવરમાં બાંગ્લાદેશ જીત્યું. ખેડૂત પાટીદાર દંપતી પર હુમલાના મામલે રોષ ફેલાયો અને પોલીસ અધિકારી સહિત 200થી વધુ લોકોએ પરિવારને આપી હૂંફ. રાજકોટ હાઈવે પરથી 4થી 5 ખાનગી બસ પર પથ્થરમારો કરવામાં આવ્યો. અજાણ્યા શખ્સોએ પથ્થરમારો કર્યો હોવાની માહિતી આવી સામે. આઈપીએલમાંથી બહાર થઈ જશે શ્રેયસ અય્યર. ટીમ ઇન્ડિયાનું વધુ ટેન્શન, તો ટી20 વર્લ્ડ કપમાં રમવાનું સપનું ચકનાચૂર થયું. દેશભરના કામદારો માટે સારા સમાચાર આવ્યા. સરકારે 29 જૂના કાયદાઓને તર્કસંગત બનાવ્યા અને મળશે મોટા લાભ. ગીર સોમનાથમાં બીએલઓની શિક્ષકની આત્મહત્યાથી ગુજરાતના શિક્ષકોમાં આક્રોશ ફેલાયો. રાજ્ય સંઘનો 2 દિવસ બીએલઓના કામગીરીનો બહિષ્કાર કરવામાં આવ્યો. બંગાળની ખાડીમાં એક શક્તિશાળી વરસાદી સિસ્ટમ સક્રિય થઈ. વાવાઝોડાને લઈને આંબાલાલ પટેલની મોટી આગાહી, ગુજરાત પર આવી શકે છે આફત. કેરળ, ઉત્તર પ્રદેશ અને અન્ય બીજા રાજ્યોમાં મતદાર યાદીઓના એસઆઈઆર સામે ફરી એકવાર સુપ્રીમ કોર્ટમાં અરજી કરવામાં આવી. કોર્ટે ચૂંટણી પંચ પર પાસે પણ માગ્યા જવાબ. બિહાર હાર પછી કોંગ્રેસ માટે નવી મુશ્કેલી ઊભી થઈ. 2026ના રાજ્યસભાના ચૂંટણીમાં માટે મોટી બેઠકો ગુમાવવાની આશંકા. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના ગ્રાહકો ધ્યાન આપજો, આજે યુપીઆઈ, યોનો અને એનઈએફટીના આરટીજીએસ સહિતની ઘણી ડિજિટલ સેવાઓ 95 મિનિટ માટે બંધ રહેશે. કોંગ્રેસની વિચારધારા ધરાવતા લોકોના ફોર્મ ઓછા ભરાઈ રહ્યા છે. સાંસદ ગેનીબેને એસઆઈઆરની કામગીરી સામે ઉઠાવ્યા સવાલ. 30 કારના કાફલા સાથે સુરતના પાટીદારો ભાવનગરમાં પહોંચે. દેવળિયા ગામે દંપતી પરના હુમલા મુદ્દે લડી લેવાના મૂડમાં. તબાહીનું વર્ષ હશે 2026. બાબા વેંગાની ધ્રુજાવી નાખે એવી આગાહી સામે આવી. પરગ્રવાસી અને કરશે પૃથ્વી પર મોટો હુમલો. સોમનાથમાં ખેડૂતોને તાત્કાલિક પૂરતા પ્રમાણમાં ખાતર વિતરણ કરવા ધારાસભ્યનું આવેદન. ખેતી સહાય ફોર્મ ભરવામાં આવતી સર્વરની સમસ્યાનું તાત્કાલિક નિરાકરણ લાવવા રજૂઆત કરવામાં આવી. હવા પ્રદૂષણને રોકવા 5 વર્ષમાં 548 કરોડ ખર્ચ્યા છતાં હવા દિવસે ને દિવસે બની રહી છે ઝેરી. અમદાવાદની દેશમાં વધતા પ્રદૂષણને ધ્યાનમાં રાખીને સુપ્રીમ કોર્ટે પેટ્રોલ અને ડીઝલથી ચાલતી લક્ઝરી કાર પર ધીમે ધીમે પ્રતિબંધ મૂકવાનું સૂચન કર્યું. વડોદરામાં આરટીઓએ છેલ્લા 8 મહિનામાં વાહન ચાલકોની બેદરકારીને લઈને રૂપિયા 4.65 કરોડ રૂપિયાનો દંડ વસૂલવામાં આવ્યો. શાકભાજી મોંઘા થતા અને ગૃહિણીઓનું બજેટ ખોરવાયું. ગરીબ મધ્યમ વર્ગના રસોડામાંથી લીલા શાકભાજી થયા ગુમ.
જમ્મુ અને કાશ્મીરથી લઈને મોટા સમાચાર. આતંકીઓએ ભૂગર્ભમાં બનાવ્યું ગુપ્ત ઠેકાણું. સુરક્ષા દળોએ મોટી માત્રામાં હથિયારો અને વિસ્ફોટકોની સામગ્રી કરી જપ્ત. ડોનાલ્ડ ટ્રમ્પ અને મેયર ઝોહરાન મમદાની વચ્ચે પ્રથમ ઔપચારિક મુલાકાત. બંનેના મિત્રતાપૂર્ણ વર્તનથી રાજકીય પંડિતો ચોંકી ગયા. રાજકોટના હીરાસર ઇન્ટરનેશનલ એરપોર્ટ પરથી બોમ્બ મળી આવતા ખળભળાટ. મહામહેનતે બોમ્બ ડિફ્યુઝ કરાયો અને મોક ડ્રીલ જાહેર કરાતા હાશકારો થયો. કચ્છમાં મેઘવાળ સમાજનો આક્રોશ ફેલાયો. સરકારી પત્રો છતાં મતદાર યાદીમાં હરિજન શબ્દ દૂર ન થતા ભુજ કલેક્ટર કચેરીમાં રજૂઆત કરવામાં આવી. કચ્છ સૌરાષ્ટ્રની વાયબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સમાં ઝળહળશે ગુજરાતનું સિરામિક હબ મોરબી. બીએલઓના ડ્યુટી બની શિક્ષકો માટે કાળ. ત્રણ શિક્ષકોના મોતથી શિક્ષણ જગતમાં હાહાકાર મચ્યો. વિપક્ષ આક્રમક બન્યો. મહિલાઓને નાઇટ શિફ્ટની આઝાદી મળી. ઓવરટાઈમ માટે ડબલ પગાર અને નવા શ્રમ કાયદામાં મહત્વનો ફેરફાર કરવામાં આવ્યો. ગુજરાતમાં અમરેલીમાં હત્યાના કેસમાં સૌથી વધુ સજાની વ્યાપક ચર્ચા, પણ એક પરિવારના ત્રણ સભ્યોને આજીવન કેદ અંગે થઈ ગયું મૌન. ભારત સરકારે દેશભરમાં વાહન ફિટનેસ ટેસ્ટ ફીમાં વધારો કર્યો. હવે કારને ફિટનેસ ટેસ્ટ કરાવવો પડશે ભારે અને સરકારે ચાર્જમાં કર્યો તોતિંગ વધારો. પુતિનનો મોટો સંકેત. ટ્રમ્પના 28 પોઈન્ટ પીસ પ્લાન પર રશિયન રાષ્ટ્રપતિએ આપી લીલી ઝંડી. યુદ્ધ સમાપ્તિની આશા. પ્રધાનમંત્રી ભારતીય જન ઔષધિ પરિયોજનાનો મળ્યો વેગ અને આરોગ્ય ક્ષેત્રે મળી મોટી ક્રાંતિ. સામાન્ય વર્ગના લોકોને થશે મોટો ફાયદો. બીએલઓના ટપોટપ મોતથી હાહાકાર મચ્યો. મહિલાનું એસઆઈઆરની કામગીરી દરમિયાન મોત. પાદરામાં બીએલઓને આવ્યો હાર્ટ એટેક. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની રાજકોટ મુલાકાતે જાન્યુઆરીમાં રિજિયોનલ વાઇબ્રન્ટ સમિટની જાહેરાત કરવામાં આવી. રાજકોટ જિલ્લાના ખેડૂતો માટે કૃષિ રાહત પેકેજનો લાભ મેળવવા માટે ડિજિટલ ગુજરાત પોર્ટલ પર અરજી પ્રક્રિયા શરૂ. અમદાવાદમાં ટ્રાફિક પોલીસની એક ગંભીર બેદરકારી સામે આવી અને ટ્રાફિક પોલીસની બેદરકારી બની ચર્ચાનો વિષય, તો ટ્રેક્ટર ચાલકને હેલ્મેટ ન પહેરવાનો અપાયો મેમો. વડોદરામાં ચમત્કારી તાંત્રિક વિધિના નામે એકના ડબલ કરતી ટોળકીનો પર્દાફાશ કરવામાં આવ્યો. રૂપિયા 30 લાખ સાથે સાત લોકોની ધરપકડ કરવામાં આવી. વેન્કુવર દિલ્હી ફ્લાઇટમાં મેડિકલ ઇમરજન્સી સર્જાઈ. મુસાફરની તબિયત બગડતા કોલકાતા ઉતારાયા, થયું દુઃખદ નિધન. મહારાષ્ટ્રમાં ભયાનક અકસ્માત સર્જાયો. ફૂલ સ્પીડે જતી કાર ફંગોળાઈને વિરુદ્ધ દિશામાં આવતા વાહનોને કચડી નાખ્યા. ચાર લોકોના થયા કરુણ મોત. સુરતમાં સચિન રેલવે ઓવરબ્રિજથી સચિન ગામ સ્થિત મહાદેવ મંદિર સુધી 3 કિલોમીટરની સરદાર 150 યુનિટી માત્ર પદયાત્રા યોજાઈ. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો પસંદ આવતો હોય તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.